હાલો.
મનસુખભાઈ બોલો.
હા,
હું મંજુલાબેન કેરિયા લાઠીથી બોલું છું.
મંજુલાબેન કેરિયા લાઠી.
હા,
ઈ ક્યાં આવ્યું?
અહીંયા લાઠી, અમરેલીની ઉપર,
ઠીક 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 ઠીક. આપણે મંજુલાબેન કઈ સમાજમાંથી બોલો છો?
અવંકર સમાજમાંથી.
હા
હા, અમારે એક દીકરી, છોકરાની છોકરી છે ને, એ મૂંગી બેરી છે.
હા.
તો તમે, મેં હમણાં તમારો વિડીયો જોયો પેલા ગઢવીભાઈનો, તો મેં કીધું એમાં કરે છે એવા કામ, તો મેં મેં ફોન કરું.
એટલે છોકરી મૂંગી બેરી?
હા, તો કાંઈ ઘટે નહીં એવું મેં, તમે કહેતા હો તો બાયોડેટા ફોટો મોકલું તમારા.
એટલે હા, કાંઈ વાંધો નહીં, મોકલજો ને બેન.
અને આપણે એમ કાંઈ નથી, ગમે એ સમાજ હાલે,
હા હા હા
એટલે કાંઈ આપણી સમાજ હોય એવું નહીં.
હા, એ તો હાલે, એમાં કોઈ સુખી પરિવાર હોય તો એ તો ગમે એમ હાલે, એ કઈ જરૂર નહીં.
હા હા, એ કાંઈ જરૂર નહીં.
તો મને તમે છે ને એ બધું મોકલો અને એના ફોટા મોકલો.
હા
આપણે પણ એ વાયરલ કરી તમને કઈ પ્રોબ્લેમ નહીં ને?
હા, ના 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 ના, કાંઈ પ્રોબ્લેમ નહીં, એમાં શું પ્રોબ્લેમ થાય?
પણ આમાં શું થાય પછી કાલે કોઈ મંદ વિચારના માણસો હોય તો પછી એક કરતા બીજી ઊભી થાય.
ના ના ના, મારા ઘરવાળા સબ ઇન્સ્પેક્ટર હતા, અત્યારે ઓફ થઈ ગયા છે.
હા
એટલે આપણે એવા કાંઈ ફ્રી માઇન્ડના માણા હોય એટલે આપણને એવા કાંઈ વિચાર ન આવે.
હા હા, એટલે એ કઈ વાંધો નથી, પણ આ તો વાત હું જ મારી કે અમુક.
એ પેલા એ પેલા બાયોડેટા મેક્યો હતો તો આપણી સમાજ પૂરતો જ મેક્યો હતો.
હા હા
પણ ઘણી વાત આવી, પણ છોકરી છે હજી વીસમા વર્ષમાં બેઠી છે અને છોકરા હાવ નોર્મલ, પણ બત્રીસ પાંત્રીસ છત્રીસ એટલી ઉંમર.
હા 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 હા.
હજી એના પપ્પાની બેતાલીસ વર્ષ ઉંમર છે ને એવડી મોટી ઉંમરના થોડી દઈ દેવાય.
તમારી કેવડી ઉંમર છે?
મારી સાઠ વર્ષ.
ઠીક ઠીક ઠીક.
હા, મારો મોટો છોકરો છે ને એની છોકરી છે.
હા હા હા
હા, તે એને કઈ એવા ટપા પડે નહીં. તો પેલા મેં કહ્યું તો મારો નાનો છોકરો અમદાવાદ રહે છે, એને મેક્યો તો, પણ આપણી સમાજ પૂરતો જ મેક્યો તો.
હા હા
બહુ પછી સવી વાતો આવી, પણ ઉંમરવાળા બહુ હતા.
હા હા હા.
ચોવીસ પચીસ વર્ષ સુધી હાલે.
કાંઈ વાંધો કાંઈ વાંધો મારી મને છે ને આ દીકરીના ફોટા મોકલો અને તમારો ફોટો મોકલો અને એમાં કોન્ટેક્ટ નંબર તમારા નાખી દે હો.
હા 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 હા, મારા જ મારા જ નાખવાના.
હા, એટલે તરત જ તમારામાં ફોન આવશે અને સારું પરિવાર હોય એકાબીજાને ગમે રહેજો તો કરવાનો.
હા હા હા, તો કરવાનું. હમણાં મેં ગઢવીભાઈનો કોકનું કરતા હતા ને, તમે તમારો વિડીયો જોયો તો મેં.
હા, કેમ કે આમાં શું એમાં શું છે બેન, આજે જ હજી મારામાં છે ને એક દીકરી વાળાનો હતો, એ નોકરી કરે છે, આપણી સમાજના છે, અને એને સરકારી નોકરિયાત જોઈ છે.
હા હા હા, એટલે
એટલે એને મને વાત કરી હતી. એટલે આપણી પાસે છોકરી પણ હવે ભણેલ ગણેલ બહુ છોકરીઓ છે, એટલે હવે આ બધા કડિયા કામ વાળા સામે પટકાય છે, એટલે ભેગું નથી થતું.
ભેગું નથી થતું, વાત જ છે.
અને જે મધ્યમ વર્ગ છે એને પાછું ઈ એની રીતે એકાબીજાના હગા હોય ન્યા ન્યા દઈ દે ને પછી એમાં રિયામણા કાઢે, એટલે મૂળ એને કે જેને જેવું જોઈને એવું પરિવાર નથી મળતું.
હા, અને હા, એમાં રિહામણા નથી મળતું. સાચી વાત છે તમારી તો.
મારી વાત સાંભળો, અમારા પરિવારમાં હોય એટલે અમારા હગેમાં દેવરાવા હાટું થઈને હારું નરું ન જોવા દઉં, એના સુખ માટે ન થોડું, એના દુ એ મને જસ મળે ને એના માટે ગમે ત્યાં, અરે હારું જ છે, દઈ દ્યો દઈ દ્યો, હું બેઠો છું.
નો જવાનું. હા, તમારા ગામમાં ઓલા ધનીબેન છે એના શું કહેવાય, હું ભાયાવદરના,
હા,
એ એની બેન હગી અમારી બાજુમાં જ રહે છે.
બેન.
ધનીબેન નામ છે એનું, એના ઘરવાળાનું નામ તો હોય ખરું. તમારે આગળની ભાગમાં જ રહે છે ત્યાં. એ આ સવિતા કહેતી હોય મારી બેનનું ત્યાં મનસુખભાઈની બાજુમાં જ મકાન. પછી ઈશ્વરિયા સંદીપભાઈને ઓળખો?
હા હા હા.
ઈશ્વરિયા સોંદરવા, આયા લાખાપાદર પાસે આવ્યું, માયાપાદર પાસે.
ઈશ્વરિયા કોણ ઈશ્વરિયા? એમાં એવું છે માડી કે હું જોઈએ ઓળખી જાઉં, કેમ કે રોજ મારે છે ને બસો પાંચસો માણાનો પનારો થાય એટલે મને હારું ચહેરો મગજમાં નો રહે.
હા, એ એટલે ખબર ન આવે તમારે. એની હારે ફોટા છે ને તમારે ઘરે જમી ગયા છે, મારો ભત્રીજો છે.
હા હા હા, એટલે હું છે જોઈએ ઓળખી જાઉં, સમજ્યા?
હા હા હા,
કેમ કે સમાજ છે ભેગા ગમે ત્યાં ક્યાંક ક્યાંક થયા હોય, પણ કાં ગામ ભૂલાઈ જાય ને કાં નામ ભૂલાઈ જાય.
ક્યાં હોય? હા, નામ ભૂલાઈ જાય. તમારે કેટલાને યાદ રાખવા પડે
એટલે ઓલું ચહેરો છો એટલે કહો કે આપણે મળેલા છીએ, ક્યાંક ગયેલા છીએ, પણ કાં ઈ યાદ આપે ને તો થાય.
તો થાય. હા, સાચી વાત.
હા, કેમ તો બોલું.
અમે હમણાં તમારો વીડિયો જોયો ને, મેં કે આ મનસુખભાઈ આવા એને સમાધાનના કામ તો કરે છે, પણ મેં કે આવા દીકરી દીકરાને કરતા લાગીશ, તો મેં કે આપણે પૂછી જોઈએ કે તો મેં કે મોકલી બાયોડેટા.
હા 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 હા, એ તો થઈ જશે, આપણે એડજસ્ટ કરાવશું. હું તમારે છે ને મને ફોટો મોકલો દીકરીનો અને તમારો ફોટો મોકલો, હું તમારા એ છે ને કોન્ટેક્ટ નંબર એમાં નાખી દઉં છું.
હા હા
હો,
હા, નંબર મારા જ છે તમારા ભાઈ ને ફોટા.
ઓકે, ઉભા રહ્યો, હું લખી લઉં છું.
હા, લખી લો.
આ જોઈ જોઈ એ ઓરીએ બાટું, અરે બીબા વિના પડે નહીં ભાટું રે રે, આ તો બાર જીલે છે ઓલી ભીતું, અરે મારા માવા તમે મોલે આવજો. મારી તમારું નામ બોલો. હાલો,
મંજુલાબેન રમેશભાઈ
એક મિનિટ.
મેવાડા અટક.
મંજુલાબેન
રમેશભાઈ
રમેશભાઈ
મેવાડા, ગામ કેરિયા લાઠીતા.
મેવાડા, ગામ કેરિયા લાઠી.
લાઠીતા, હા,
કેરિયા
કેરિયા લાઠી નદીને છે, દોઢ કિલોમીટર.
કેરિયા લાઠી.
હા,
ઓકે, હાલો. હવે આપણા દીકરીનું નામ શું છે?
એમના નામ અંજલિબેન પ્રદીપભાઈ.
અંજલિબેન.
હા, દીકરીમાં કાંઈ ઘટે ને દેવી રૂપ છે, પણ ભગવાન આ ખામી રાખી.
મેવાડા.
મેવાડા. આઠ.
આપણામાં મેવાડા આવે કા?
હા, હોય છે, અમારે મેવાડા જ છે બધા અહીંયા કેરિયામાં.
હા, નકર આ અટક ભરવાડની અટક છે મેવાડા.
હા, ભરવાડની, હા.
મુંધવા, મેવાડા ને ઈ બધી ભરવાડમાં આવે. પણ આપણામાં આ બધું ઓલા પછી વટાલ ના હિસાબે બધી અટકો આવી ગયું આપણામાં.
બધી અટકો આવી ગયો આપણામાં.
હા, કેમ કે નકર દરબારી અટક જ આપણામાં હોય.
તો હા હા, દરબારી અટક જ હોય, અમારે મેવાડા છે.
હા, નકર આપણામાં છે ને ખાતર ને ખુમાણ ને વાળા ને
મારે પિયર હા
જાડેજા ને ગોહિલ ને ઈ જ અટક આપડી આપણામાં લાગે.
હા, મારું પિયર વાળા સોંદરવા છે.
હા હા હા, એ તો કઉ છું એમ જ છે આપણે.
હા હા
કાંઈ વાંધો નહીં માડી, મને ફોટા મોકલો. હાલો, હું છે ને હમણાં કરી આપું છું અને તમારા નંબર સેવ કરી લઉં માડી.
હા હા, તે વાંધો નહીં, મારો નંબર સેવ કરી લેજો. એ હા.
ઓકે માડી, હાલો ફોટા મોકલો દીકરીના ને તમારા બેયના ફોટા મોકલો.
હા મનસુખભાઈ, મોકલ્યું મેં.
જોઈ લો, હાલો જોઈ લો માડી.
બાયોડેટા ને ફોટો ને મોકલ્યો.
ઓકે ઓકે, જોઈ લો માડી.
હા.
તમે તમારો ફોટો મોકલો.
એ હા.